શ્રી યુદ્ધ કાંડ સર્ગ 102 થી 104. લક્ષ્મણની વાત સાંભળીને રામ ફરી જોશમાં આવી ગયા અને તેમણે ધનુષ્ય ઉપાડી રાક્ષસો ઉપર બાણવર્ષા શરૂ કરી દીધી. ત્યાં જ રાવણ પોતે નવા રથમાં બેસીને આવ્યો અને રામ સાથે યુદ્ધ કરવા લાગ્યો. રાવણ રથમાં હતો, શ્રી રામ જમીન ઉપર ઊભા રહી લડતા હતા. આથી આકાશના દેવોએ ઇન્દ્રને કહ્યું કે શ્રી રામ માટે કોઈ રથ મોકલી આપ. આથી ઇન્દ્રે પોતાના સારથી સાથે પોતાના રથને રવાના કરી દીધો. ઇન્દ્રનો સારથી માતલી રથ લઈને શ્રી રામ પાસે આવ્યો અને કહ્યું, હે શ્રી રામ, તમારો વિજય થાવો. તમારા માટે ઇન્દ્રે આ રથ મોકલ્યો છે. તેમાં મોટું ધનુષ્ય, બાણો, શક્તિઓ અને કવચ છે. હું તમારો સારથી બનીશ. શ્રી રામ રથમાં બિરાજ્યા અને બંને મહારથીનું ભવ્ય યુદ્ધ ચાલુ થયું. કોઈ એકબીજાને મચક આપતા નથી. અંતે કંટાળીને શ્રીરામે રાવણના સારથી અશ્વો અને રથોનો ભૂક્કો બોલાવ્યો. રાવણના લલાટમાં ત્રણ બાણ માર્યા અને એક તીવ્ર બાણ છાતીમાં માર્યું. રાવણના અંગોમાંથી લોહીની નદી વહેવા લાગી અને રાવણ મૂર્છિત હાલતમાં હતો, તેથી તેનો રથ લઈને સારથી યુદ્ધભૂમિમાંથી બહાર નીકળી ગયો. યુદ્ધમાં વિજય મેળવવાના સપના સેવીને મેદાનમાં આવેલા રાવણને શ્રીરામે ઘાયલ કર્યો. આથી તે અતિશય ક્રોધિત થયો. રાવણે શ્રીરામ પર અસંખ્ય બાણોની વૃષ્ટિ કરી, પણ શ્રીરામ તેથી જરા પણ ડગ્યા નહીં. રાઘવ તો રણભૂમિમાં ટટ્ટાર મસ્તકે અડગ યોદ્ધાની અદાથી જ ઊભા હતા. શ્રીરામે રાવણના ઘણાય બાણોનું ખંડન કર્યું, કેટલાક બાણો સહન પણ કર્યા, તો સૂર્યના કિરણોની જેમ કેટલાક અસ્ત્રોને શ્રીરામે નકામા પણ કરીને રાવણને હતાશ કરી નાખ્યો. શ્રીરામ પણ ઘાયલ તો થયા જ હતા. બાણોની વર્ષાથી આકાશમાં અંધકાર છવાઈ ગયો હતો. રણભૂમિમાં શ્રી રામજીએ દુષ્ટાત્મા રાવણને કઠોર વચનો કહેતા કહ્યું, હે દશાનન નરાધમ, તે દંડકારણ્યમાં આવીને મારી તથા લક્ષ્મણની ગેરહાજરીમાં કપટલીલા કરીને મારી સતી પત્ની સીતાનું તેની અસહાય સ્થિતિમાં અપહરણ કર્યું, ત્યારે તે સાધુનો વેશ ધારણ કર્યો હતો. અગર તારામાં સાચું બળ કે પરાક્રમ હોત તો તે નામર્દાઈ ભર્યું આવું હિચકારી કૃત્ય કર્યું જ ન હોત. લાચાર જનકનંદિનીનું તે બળજબરીથી હરણ કરીને તું તારી જાતને મહાપરાક્રમી સમજે છે. ઓ અધમ નિશાચર, તારા પાપનો ઘડો હવે ફૂટવાની તૈયારીમાં છે. તારા દુષ્કૃત્યોનું ફળ ભોગવવાનો વારો તો હવે આવ્યો જ છે. હવે તો તને સાક્ષાત યમરાજ પણ મોતના મુખમાંથી બચાવી શકે તેમ નથી. નપુંસકનું કૃત્ય કરીને તું તને પોતાને બહાદુર માને છે?
ઓ દુષ્ટ, નીચ, હરામી, તારા જીવનને ધિક્કાર છે, ધિક્કાર છે. અગર તે મારા દેખતા જ જો સીતા સામે ઊંચી નજર કરી હોત ને તો એ જ ક્ષણે મારા બાણોથી વિંધાઈ ગયો હોત. આજે મારા બાણોથી વિંધાયેલા તારા 10 મસ્તકો, 20 ભુજાઓવાળા શરીરનું માંસભક્ષી પ્રાણીઓ ભક્ષણ કરશે, ગીધડા તારી ઉજાણી કરશે, પક્ષીઓ તારા આંતરડા ખેંચીને રણભૂમિમાં રગદોડશે. આમ કહીને શ્રીરામે રાવણ પર બાણવર્ષા કરવા માંડી. એટલામાં ચમત્કાર થયો. તેમની સામે આપોઆપ જ અસ્ત્રો શસ્ત્રો પ્રગટ થયા. પોતાને માટે એને શુકન ગણીને શ્રીરામે રાવણને વધારે પીડવા માંડ્યો અને રાવણ હતવીર્ય થઈ ગયો હતો. તેનામાં બાણનું સંધાન કરવાની પણ શક્તિ રહી ન હતી. પોતાની માથે મોતનું કાળચક્ર ભમતું હોવાથી હવે તેને ખાતરી થઈ ગઈ હતી. આખરે તે રથમાં જ મૂર્છિત થઈને ઢળી પડ્યો. રાવણને મૂર્છા પામેલો જોઈને તેના રથના સારથીએ હળવેથી રથને પાછો ફેરવ્યો. રણ મેદાનથી દૂર લઈને રથને ઊભો રાખ્યો. રાવણને મૂર્છા પામેલો જોઈને તેનો સારથી રથને સમરાંગણમાંથી હટાવીને દૂર લઈ ગયો. કેટલીક વાર પછી જ્યારે રાવણને મૂર્છા વળી ત્યારે તેણે ક્રોધથી લાલ નેત્રો કરીને સારથી ઉપર સઘળો ગુસ્સો ઠાલવતા કહ્યું, અરે ઓ દુર્બુદ્ધિ, શું તું મને આટલો બધો નિસ્તેજ, હતવીર્ય, અશક્ત અને નાબળદ સમજી રહ્યો છે? હું કાયર હોઉં તેમ તે રથને યુદ્ધભૂમિમાંથી હટાવી કેમ લીધો? મારી આજ્ઞા વિના તે રથને હટાવ્યો જ કેમ? આમ કરીને તે મારા શત્રુને બળવાન અને મને નિર્માલ્ય ઠરાવ્યો છે. હજી તું પણ આ રથને મારા શત્રુ પાસે નહીં લઈ જાય તો તું દુશ્મનનો મળતિયો છે એમ હું જાણીશ. આજે તું મારો વેરી થયો છે કે? તું જો મારો વફાદાર સારથી હોય તો શ્રીરામ રણમાંથી પાછો વળે તે પહેલાં તું મારા રથને તેની સામે લઈ જઈને ખડો કરી દે. રાવણે સારથીને આવા કઠોર વચન કહેતા સારથીએ તેને હિત વચનો સંભળાવ્યા. હે રાજન, મને કોઈનો ભય નથી. હું મૂર્ખ પણ નથી, તેમ દુશ્મનનો મળતિયો પણ નથી. તમારા ઉપકારને હું ભૂલ્યો પણ નથી. તમારું હિત ઈચ્છવા માટે જ મેં રથને હટાવી લીધો છે. છતાં પણ તમને મારું આ કૃત્ય જો અપ્રિય લાગ્યું હોય તો તેને હું મારું દુર્ભાગ્ય માનું છું. પણ મેં તમને યુદ્ધમાં શ્રમિત થયેલા અને પરાક્રમ કરવામાં પાછળ પડતા જોયા, શત્રુ કરતાં તમારા બળ અને શક્તિ ઘટેલા જોયા, ત્યારે જ આખરી ઉપાય તરીકે તમારી રક્ષા માટે જ મેં રથને પાછો વાળ્યો છે. હે મહારાજ, દેશ, કાળ, શુભાશુભ, શુકન, ઇંગત, ધૈર્ય, હર્ષ, ખેદ, યુદ્ધનો સમય, દુશ્મનનું ચિત્ર અને રથને ક્યારે દુશ્મન સમક્ષ લઈ જવો અને ક્યારે ક્યારે પલાયન થવું, ક્યારે રથને ક્યાં અને કઈ જગ્યાએ ઊભો રાખવો, આ બધી જ બાબતો સારથીએ જાણવી જોઈએ. હું આ સઘળું સારી રીતે જાણું છું. આથી તમને આરામ મળે, ખેદ દૂર થાય, અશ્વો વિરામ લે એટલા માટે જ દેશકાળને અનુરૂપ રથને પાછો વાળવાનું કાર્ય મેં કર્યું છે અને તે સત્કાર્ય જ છે મારી દ્રષ્ટિએ. આમ છતાં હવે તમારી જે આજ્ઞા હોય તેમ જ કરીશ. સારથીના હિત વચનોની રાવણ પર અસર થઈ. આથી તેણે સારથીના વખાણ કરતા કહ્યું, હે સૂત, હવે તું મારો રથ ત્વરિત ગતિએ શ્રી રામની સમક્ષ લઈ જાય. શત્રુને માર્યા વગર મને ચેન પડે તેમ નથી. આથી સારથીએ ઉત્સાહિત થઈને રથને પાછો રણભૂમિમાં જ્યાં શ્રી રામ ઊભા હતા ત્યાં લાવીને ખડો કરી દીધો.